નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પેટલાદ ખાતે સુમિત્રાબેન તળપદા નામની મહિલાના વીસ હજાર રૂપિયા ગુમ થતા પેટલાદ પોલીસે મહિલાના રૂપિયા પરત અપાવ્યા છે. પેટલાદ ખાતે સુમિત્રાબેન તળપદા નામની મહિલા ખોડિયાર ચોક વિસ્તારમાં શોપિંગ કરવા જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમના હાથમાંથી વીસ હજાર રૂપિયા મૂકેલી થેલી રસ્તામાં પડી જતા મહિલાને અચાનક થેલી યાદ આવતા હાથમાં થેલી ન જોતા ગભરાઈ ગયા હતા અને થેલી ક્યાંક પડી ગઈ છે તે બાબતે પોલીસને ફરિયાદ કરતા પેટલાદ પોલીસે તાત્કાલિક રોડ ઉપરના સીસીટીવી ફૂટેજ ચેક કરતા તે થેલી એક સાયકલ સવાર રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યો હતો તેને મળી આવી હતી. આ સાયકલ સવાર રોડ ઉપર પડેલી થેલી ઉઠાવી તેને ચેક કરી પછી હાથમાં થેલી લઈને આગળ જતા સીસીટીવી ફૂટેજમાં દેખાતા સાયકલ સવારને બોલાવી પૂછપરછ કરતા સાયકલ સવારે રૂપિયા ભરેલી થેલી પરત કરી હતી, જેથી પોલીસે મહિલાના પડી ગયેલા વીસ હજાર ગણતરીના કલાકોમાં જ પરત અપાવ્યા હતા. Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.